ન્યાય આપો, ન્યાય આપો,
દીકરીઓને ન્યાય આપો.
લડેંગે, લડેંગે.
જીતેંગે, જીતેંગે.
ગુજરાતની સરકારી પ્રાથમિક નિશાળોમાં ભણતી છોકરીઓને જે સાયકલ આપવાની હોય છે એ સાયકલો આ છોકરીઓ સુધી પહોંચે એ પહેલાં જ કટાઈ ગઈ હોવાના કિસ્સા અનેક જિલ્લાઓમાંથી સામે આવી ચૂક્યા છે. અમદાવાદમાં પણ હવે આવો મામલો સામે આવ્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સરસ્વતી સાધના યોજનાની સાયકલો કાટ ખાઈ ગઈ છે. Ahmedabadના લાંબા ખાતે આમ આદમી પાર્ટીની ટીમ પહોંચી હતી ત્યારે કટાયેલી આ સાયકલોનો મોટો જથ્થો જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટી મધ્ય ઝોન કાર્યકારી પ્રમુખ ડોક્ટર જવેલ વસરા, પ્રદેશ પ્રવક્તા હિમાંશુ ઠક્કર સહિતની ટીમે આ જગ્યાની મુલાકાત લીધી હતી ત્યારે તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો જોવા મળ્યો હતો, કારણ કે ગરીબ વિદ્યાર્થીનીઓને આપવાની નવ હજાર બત્રીસ સાયકલો કાટ ખાઈ ગઈ છે. સરસ્વતી સાધના યોજના હેઠળ દલિત, આદિવાસી અને ઓબીસી કેટેગરીની જે વિદ્યાર્થીનીઓ છે તેમને પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આ સાયકલો આપવાની હતી, પણ કમનસીબે આ સાયકલો તેમના સુધી પહોંચી ન શકી. આ વિશે આપના પ્રવક્તા હિમાંશુ ઠક્કરે શું કહ્યું એ જોઈએ.
gujarat સરકારને દીકરીઓ સાથે અને શિક્ષણ સાથે કેટલો પ્રેમ છે એનો ઉત્તમ નમૂનો આજે અમદાવાદ પાસે આવેલા લાંભા ગામમાં જોવા મળ્યો. આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર જ્વેલબેન વસરા, શ્રી ચેતનભાઈ રાવલ, શ્રી વિજયભાઈ અને આખી ટીમ આ વિસ્તારની મુલાકાતે આવ્યા. એક જર્જરિત દેખાતું શાળાનું મકાન અને ખૂબ મોટા પ્રાંગણમાં લગભગ હજારો સાયકલ અહીંયા છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી પડી છે. સરસ્વતી સાધના સ્કીમ અંતર્ગત ધોરણ નવમાં પ્રવેશતી દીકરીઓને સરકારશ્રી દ્વારા શાળાઓમાં સાયકલ વિતરણ કરવાનું હતું. આ કંઈ લાખો કરોડો રૂપિયાની વસ્તુ નથી. એક દીકરી દીકરાઓને ભણતર માટે આશીર્વાદરૂપ એક આ સાયકલ આપવાની હતી. સાયકલો આવી ગઈ છે. કોના આશીર્વાદથી આ સાયકલો અહીંયા પડી છે? અને આ તો એક જગ્યા છે, આવી ગુજરાતમાં ક્યાં ક્યાં કેટલી સાયકલો પડી છે? બીજું કે આ સાયકલો ઉપર બે હજાર ત્રેવીસ લખ્યું છે, તો જો બે હજાર ત્રેવીસમાં આપવાની હતી એ સાયકલો હજી અહીંયા પડી છે, તો બે હજાર ચોવીસનું પણ શૈક્ષણિક વર્ષ ક્યારનું શરૂ થઈ ગયું છે? તો બે હજાર ત્રેવીસની સાયકલો હજારોની સંખ્યામાં અહીંયા ધૂળ ખાય છે, કટાય છે, અને બે હજાર ચોવીસની સાયકલો ક્યાં છે?
આમ આદમી પાર્ટી gujarat સરકારને વિનંતી કરે છે કે આ બાબતે યોગ્ય ખુલાસો કરે. આ કોઈ વ્યક્તિગત કોઈ નેતાના દાન ધર્માદાના પૈસાથી આ સાયકલો ખરીદવામાં આવી છે અને જો ખરેખર gujarat સરકારના પૈસાથી આ સાયકલો ખરીદવામાં આવી હોય તો આ આ દીકરીઓ સાથે અને gujaratની પ્રજાએ પરસેવાના ટેક્સના પૈસા ભરીને જે આપને આપ્યા છે એમનો વાંક શું?
તો આ રીતે અગાઉ છોટાઉદેપુર, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં છાત્રાઓને આપવાની સાયકલો કાટ ખાઈ ગઈ હોવાના મામલા સામે આવ્યા હતા અને હવે અમદાવાદમાં પણ આવી કટાયેલી સાયકલોનો મસમોટો જથ્થો મળી આવ્યો છે. વિદ્યાર્થીનીઓ સુધી આ સાયકલો પહોંચે એ પહેલા આ સાયકલો નકામી બની ગઈ છે, ભંગારમાં ફેરવાઈ ગઈ છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.